ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. ફરી પાછું સ્વાગત છે. સવાર સવારમાં ઘરવાળીએ આંબાલાલની ઉપમા દઈ દીધી. કેમ ભાઈ એવું કરો છો? બોલો જી.
શું કેવું એવું કરું છું?
આંબાલાલની ઉપમા કેમ કયો છો?
તમે કહેતા હોય આજ વરસાદ આવશે, કાલ વરસાદ આવશે.
વરસાદની પ્રિડિક્શન કરતો હોય ને એટલે આંબાલાલની ઉપમા આપી દીધી છે. અને વરસાદ આવતોય નથી, ટીંગાઈ રહ્યો છે, આવતો નથી. એમ થાય કે હવે અહીંયા આમ ઝાડવામાંથી ઓલા ફળ ખખેરતા હોય ને એમ પાકીને તૈયાર થઈ ગયા છે, પણ હવે પડે તો વરસાદ બાંધી.
બાંધી લીધો છે કોકે વરસાદ, એવું કેવો
હા, વરસાદ ગામડામાં ઘણા એમ કે વરસાદ બાંધી દીધો છે, કાળા જાદુ કર્યો છે.
વરસાદ બાંધી લીધો છે. હા,
પણ હવે આમાં કોણ કાળા જાદુ કરે?
પણ એવું પેલા કેતા નહીં આવી રીતે થાય એટલે એમ કે વરસાદ ન થતો ને તો કે વરસાદને બાંધી લીધો છે.
હા, ધૂન બેહારતા ને એવું તો હજી હમણાં લગી કરે, ધૂન બેહારે ને એવું કરે એટલે ઘણી વાર આવતો પેલા, એવું તો હજી હમણાં લગી કરે બધા.
એમ નહીં, એમ કે વરસાદને બાંધી લીધો છે તે ઓલો બહુ પડતો હોય ત્યાં થોડોક બાંધી લેતો હોય.
એ તો માણસોના લોજિક બહુ આવતા હોય ત્યાં થોડોક બાંધી લેતા હોય તો બંધ થઈ જાય ને તો માપે થઈ જાય, પણ એમ કઈ થોડો આપણો બાંધો બંધાય છે. મનની વિટમણાઓ હોય બધી જાત જાતની માન્યતાઓ.
ધૂનું બહુ બેહારતા હો મોરે.
હા, નો આવે તો ધૂનું બેહારે, આવે તો પછી એમ કે હવે રે તો હારો.
હનુમાનની ડેલી આગળ બેહારતા ને આખી રાત હવારો હવાય અખંડ હોય, ઓલા આવે ને ઓલા જાય એવી રીતે.
એ તો એમ જ હોય ને, બધા ધૂનું અખંડ જ બેહતી હોય, વરસાદ આવે નહીં ત્યાં લગીને આવે હોતે જરીક આવે.
એમ નહીં, હા મમ્મી સાચી વાત ને, એમ કે આવી રીતે.
નાના બાળકોને એમ કે ભગવાનનું રૂપ ગણાય, અને ઘણા મોટી ઉંમરના થઈ ગયા હોય તો ઘણા એમ લોકોમાં એવી વાત પ્રચલિત હોય કે એ માણસ તો ભગવાનનો માણસ જેવો. તો નાના બાળક હોય એ એમાં ભગવાનનું રૂપ માનતા, એ જ બાળક મોટું થઈ જાય એટલે એને કેમ ભગવાન એમાંથી ક્યાં વયો ગયો? અને ઘણા મોટા રહેતા મોટા હોય તો એમ માને કે આ ભગવાન જેવો માણસ, શું કામ એવું કહેવાય? એની પાછળ જરાક વિચાર કરીએ તો તમે થોડું ઘણું તો જવાબ આપી શકો અને હું આપી શકું, તો હું આપીશ, પણ અંતમાં આપીશ. ચાલો આગળ વધીએ, નાવા ધોવાનું થોડુંક કરી લઈએ, વિડીયોના અંતમાં એનો જવાબ આપશું અને મળીએ થોડી વાર પછી. એ શિવ, વેદુ, આયુભાઈનો આજે હેપી બર્થડે છે, શેરનો હેપી બર્થડે કહી દેતો. બાંધતા હોય ને આયુને વેદુ બે બાંધે ને એટલે વેદુ એમ કે શેર, કૈલાસ બાગનો શેર, એટલે કહી દે કૈલાસ બાગના શેર તને હેપી બર્થડે કહી દે તો. લે લે લે, કહી દે ને, લે તો. હજી નીંદરમાં છે, હજી મોગરો મૈડાઈ ગયેલો છે. બા હેપી બર્થડે કહી દ્યો આયુને.
હેપી બર્થડે આવ્યું.
મમ્મીને લાગતો જાય ને પછી કઈટા બાને લાગ લઈ જાય. હા, અરે પણ શિવ તો જો. હવે કઈટા બાને.
જય શ્રી કૃષ્ણ કર દે, કર દે જય શ્રી કૃષ્ણ એમ કહેવાય. જય શ્રી કૃષ્ણ. હા, સરસ, લ્યો. હાલો, રમતા જોગી. ચલો, તો આપ સૌ લોકોનું સ્વાગત છે 1:30 વાગ્યાની પારકી પંચાયતમાં. પવન અત્યારે ફૂલ વહી રહ્યો છે, જેથી વરસાદનું નામ નિશાન ક્યાંય દેખાતું નથી, પણ હવે ક્યાંક પ્રભુ કૃપા કરે ને વરસાદ આવે તો સારી વાત છે. અને બીજી એક વાત તમારા ધ્યાનમાં, પવન કલ્યાણ હમણાં ટ્રેન્ડિંગ બહુ થઈ ગયો. એ પારકી પંચાયત જ કહેવાય ને. ફિલ્મ સ્ટાર સાઉથમાં, આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુની સરકારમાં ખાસ મોદીજીના પ્રિય એમ કહી શકાય કે એ પણ મોદીજીને એ ક્યાંક કોઈ જગ્યાએ એવી રીતે પણ વાયરલ છે કે જો વિપક્ષવાળાએ એને કદાચ સીએમ વડાપ્રધાન પદનું પેલું ઓફર કરી હોત ને તોય એ બીજેપીને જ સપોર્ટ કરે. તો આવી બધી વાતો હતી, બહુ બધું છે, બહુ બધું વાયરલ. અત્યારે તમે સોશિયલ મીડિયા ખોલો તો થોડીક થોડીક અંતરે એની પોસ્ટ જોવા મળે. સુપરસ્ટાર છે, સાઉથના સુપરસ્ટાર તો આમેય ફેમસ જ હોય છે, એટલે એ પણ સારી વસ્તુ છે. ચલો, આ થઈ ગઈ પારકી પંચાયત. હવે આગળ વધીએ. કંઈ ટોપિક તો યાદ આવતો નથી, છતાંય જો યાદ આવશે તો તમારી સાથે શેર કરી દઈશ. ગરમી તો ફૂલ જોરની છે ને હમણાં લાઇટે લોહી પી ગઈ છે, હાલતા ને ચાલતા જાય છે વિધાઉટ ઇન્ફોર્મેશન. લાઇટ પણ ગમે ત્યારે જતી રહે છે, રાતે ને અત્યારે ને. આવું તો રહેવાનું, થોડુંક ગરમી ભેજ. જોઈએ હવે વરસાદ ક્યારે આવે છે. રામ અવતારમાં પ્રભુએ એક જ જેને કહેવાય છળ કર્યું, એ કે સુગ્રીવનો સાથ આપીને વાલીને કપટથી મરાવ્યો. હવે સુગ્રીવ છે એ સૂર્યપુત્ર હતો અને વાલી છે એ ઇન્દ્રપુત્ર હતો. એટલે પછી સૂર્યદેવ અને ઇન્દ્રદેવે કીધું કે પ્રભુ તમે આવું છળ કપટ કર્યું, એવી ફરિયાદ લઈને આવ્યા. એટલે પછી જ્યારે કૃષ્ણ અવતાર થયો ત્યારે પ્રભુએ ઇન્દ્રપુત્ર અર્જુનનો સાથ આપીને સૂર્યપુત્ર કર્ણનો વધ કરાવ્યો. એટલે હિસાબ બરાબર આવી રીતે થયો. એટલે બધું કર્મોના લેખા જોખાથી પણ હાલતું હોય. આપણને ખબર એક અવતારની હોય, બીજા અવતારની ખબર ન હોય, પણ આવી રીતે ખબર પડે ત્યારે એમ થાય કે ના, જે કાંઈ થાય એ બધું પ્રભુની ઈચ્છાથી, બધું એના હિસાબે, કર્મોના હિસાબથી બધું થતું હોય. 50 જણાનો સમૂહ હોય ને એમાં એના ઘરના આવીને એમ કે કહું છું સાંભળ્યું, એટલે એનો મુદ્દો માલ જે હોય ને એ જ જવાબ દે. ને ઇન કેસ કદાચ જો એનાથી સંભળાણું ન હોય ને ક્યાંક ધ્યાનમાં વ્યસ્ત હોય ને તો આજુબાજુવાળા બધા એને ધ્યાન ખેંચીને કહે જો તને બોલાવે છે, કારણ કે એ બધાને ખબર હોય કે ન સાંભળવાથી શું તકલીફ થતી હોય, એના બધા અનુભવી હોય એટલા માટે. આ મોબાઈલના નેટવર્કને સિગ્નલની વ્યવસ્થા તો અત્યારે આવી, વર્ષોથી આવી વ્યવસ્થા તો આપણે દેશી પદ્ધતિ હોય જ છે.